વડોદરા કોર્પોરેશનના કલાસ વન અધિકારીઓ 2 દિવસની માસ સીએલ પર. કોર્પોરેશનના અગત્યના કામો આજે થશે ઠપ. આજે એક પણ ક્લાસ વન અધિકારી નથી આવ્યા ઓફિસમાં. ઓડિટ વિભાગમાં ફાઇલોની વિગતો લીક થતી હોવાથી ઊભો થયો છે વિવાદ. કેટલાક તત્વો ઓડિટ વિભાગમાંથી ફાઇલોની વિગતો મેળવી કામના સ્થળ ઉપર જઈ અધિકારીઓ પર રોફ જમાવે છે. ક્લાસ વન અધિકારીઓએ ગઈકાલે કમિશનરને આપ્યું હતું આવેદનપત્ર.
આપનું નામ શું છે? આપ શેના માટે અહીંયા
My name is Bharat Shah અને મને અપીલ આતો બોલાયો હતો. મારી 2 મહિનાની ઉપર થઈ ગયા, 60 દિવસની ઉપર થઈ ગયા. આરટીઆઈ કરેલી હતી. 60 દિવસ સુધીમાં એક પેપરની કોઈ આ લોકો જવાબ નથી આપતા. આજે મારે એની અપીલ કરી. અપીલ કર્યા પછી એને તાત્કાલિકમાં ધોરણે મને બોલાવવામાં આવ્યો. 5/12/2025ના રોજ 11:40નો ટાઈમ છે. આવડે ઉપર જે હશે તો ટાઉન પ્લાનિંગ ઓફિસર બી નથી, ના તેમનો વોચમેન છે, ના તેનો પટાવાળો છે, કોઈ બી દેખાઈ નથી રહ્યું તે બરાબર છે. ને એ બધા જાણવા મુજબ એવું આવ્યું છે કે હડતાલ પર ઉતરી ગયા છે. તો હડતાલ પર ઉતરી ગયા તો શોર્ટ નોટિસ તો જણાવે ને કે ભાઈ, આજે મારા બધા લોકો હડતાલ પર ઉતરી ગયા છે. માણસ લિફ્ટ બી બંધ છે, નીચે લખીને બોર્ડ બી નહીં મેલ્યું. જેવી રીતના આ બધા બોર્ડો મેલેલા છે લોકોએ, તો નીચે એવી રીતે બોર્ડ મેલ દો ને કે ભાઈ, નથી કોઈ સત્તા અધિકારી કે આજે હડતાલ પર છે, સો એન સો કઈ બી છે. આજે લગભગ 7-8 જણા બુઝુર્ગ છે, એ બી બિચારા ચાલતા ચાલતા ઉપર જાય છે ને ચાલતા ચાલતા નીચે ઉતરી રહ્યા છે. પણ ના કરે નારાયણ, કોઈ અસ્થમાનો પેશન્ટ હોય, એને એટેક બેટેક કે કંઈ બી આવી જાય સમજો, તો શું કોર્પોરેશન જવાબદારી લેશે? આ બોલાયા પછી આવું થાય, જવાબદારી કઈ બી લેશે? આ લોકો શોર્ટ નોટિસ નથી આપી શકતા?
અધિકારીને ફોન કર્યો?
કોઈ બી રીતનો નહીં, કોઈ ફોન નહીં ઉઠાઈ રહ્યો, કઈ બી કોઈ જવાબ નથી આપી રહ્યો.